જય સ્વામિનારાયણ વાલારી ભક્તો સ્વામિનારાયણ ભક્તિ ચેનલમાં આપનું સ્વાગત છે આજે આપણે નિહાળીશું ગરડા પ્રથમ પ્રકરણનું વચનામૃત તેતાલીસમું ચાર પ્રકારની મુક્તિનું વચનામૃત સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે સંવંત અઢારસોને છોતેરના મહા સુધી સાતમ્ય દિવસ શ્રીજી મહારાજ શ્રી ગરડા મધ્યે દાદા ખાચરના દરબારમાં ઉગમણે દ્વાર ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર સાંજને સમયે વિરાજમાન હતા ને માથે ધોળી પાક બાંધી હતી ને ધોળી ચાદર ઓઢી હતી ને ધોળો ખેસ પહેર્યો હતો ને પાગને વિશે પીળા પુષ્પના થોડા લટકતા હતા ને કંડને વિશે પીળા પુષ્પના હાર પહેર્યા હતા ને બે કાનને ઉપર પીળા પુષ્પના ગૂચ ખોસ્યા હતા પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી તે સમયે શ્રીજી મહારાજ સર્વે ભક્તજનની ઉપર કરુણાની દ્રષ્ટિએ કરીને સર્વ સામુ જોઈને બોલ્યા જે સર્વે સાંભળો એક પ્રશ્ન પૂછીએ છીએ જે શ્રીમદ્ ભગવત પુરાણમાં કહ્યું છે જે જે ભગવાનના ભક્ત હોય તે ચાર પ્રકારની મુક્તિને નથી ઈચ્છતા અને બીજા પણ જે જે ભગવાનના મોટા ભક્ત છે તે એમ કહે છે જે ભગવાનના ભક્ત હોય તે ચાર પ્રકારની મુક્તિને નથી ઈચ્છતા તે ચાર પ્રકારની મુક્તિ તે શું તો એક તો ભગવાનના લોકમાં રહેવું અને બીજું ભગવાનને સમીપે રહેવું અને ત્રીજું ભગવાનના સરખું રૂપ પામવું અને ચોથું ભગવાનના સરખું ઐશ્વર્ય પામવું એવી રીતે જે ચાર પ્રકારની મુક્તિ છે તેને તો ભગવાનનો ભક્ત નથી ઈચ્છતો ને કેવળ ભગવાનની સેવાને ઈચ્છે છે તે એ ભક્ત ચાર પ્રકારની મુક્તિને સા સારું નથી ઈચ્છતો એ પ્રશ્ન છે તેનો ઉત્તર જેને જેવો આવડે તેવો કરો પછી સર્વે પરમંસ ઉત્તર કરવા લાગ્યા પણ ઉત્તર થયો નહીં ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે એ પ્રશ્નનો ઉત્તર અમે કરીએ છીએ જે જે ભગવાનનો ભક્ત થઈને એ ચાર પ્રકારની મુક્તિની ઈચ્છા રાખે તો તે સકામ ભક્ત કહેવાય અને જે એ ચતુર્ઘા મુક્તિને ન ઈચ્છે ને કેવળ ભગવાનની સેવાને જ ઈચ્છે તે નિષ્કામ ભક્ત કહેવાય તે શ્રીમદ ભાગવતમાં કહ્યું છે જે મત્સેવયા પ્રતિતમ ચ સાલોક્યા દે ચતુષ્ટયમ નેચંતી સેવ્યા પૂર્ણા કુતોન્યત કાલ વિપ્લુતમ શાલોક્ય શાસ્ત્રી સામીપ્ય સારૂપ્ય કત્વમપ્યુંત દિયમાનમ ન ગુણંતિ વિના મત સેવનમ જના એનો એ અર્થ છે જે જે ભગવાનના નિષ્કામ ભક્ત છે તે સેવા જે ભગવાનની પરિચર્યા કરવી તે જો એ ચતુર્ધા મુક્તિમાં ન હોય તો એને ઈચ્છે જ નહીં ને એક સેવાને જ ઈચ્છે છે અને એવા જે નિષ્કામ ભક્ત તેમને ભગવાન પોતાની સેવામાં રાખે છે અને એ ભક્ત નથી ઈચ્છતા તો પણ બળાત્કારે ભગવાન એને પોતાના ઐશ્વર્ય સુખને પમાડે છે તે કપિલદેવ ભગવાને કહ્યું છે જે અથો વિનસ્તા મેશ્વર્યમ મષ્ટાંગ મનુ પ્રવૃત્તમ શ્રિયમ ભાગવતીમ વાપ્રુયંતિ ભદ્રામ પર શ્રુવતે તુલોકે અને એ નિષ્કામ ભક્તને જ ગીતામાં ભગવાને જ્ઞાની કહ્યો છે અને જે સકામ ભક્ત છે તેને અર્થાર્થી કહ્યો છે માટે ભગવાનના ભક્તને ભગવાનની સેવા વિના બીજું કાંઈ ન ઈચ્છવું અને ઈચ્છે તો એમાં એટલી કાચપ કહેવાય અને જો કાચપ હોય તો નિષ્કામ એવા જે ભગવાનના એકાંતિક ભક્ત તેનો સમાગમ કરીને એ કાચપને ટાળવી ઇતિ વચનામૃતમ ગળા પ્રથમ પ્રકરણનો 43મો વચનામૃત પૂરું થયું સહેજાન સ્વામી મહારાજની જય સ્વામીનારાયણ હરિભક્તો આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરજો શેર કરજો અને અમારી ચેનલ શ્રી સોમનાયન ભક્તિને સબસ્ક્રાઇબ કરજો જય સ્વામિનારાયણ